તાજેતરમાં છેલ્લા દસ દિવસમાં અંકલેશ્વર મામલતદાર દ્વારા ટ્રાફિક સમસ્યા અને ગંદકી તેમજ મંજૂરી વગર ધમધમતા હાટ બજાર બંધ કરવા પોલીસ અને જે તે બાર ગામના તલાટીકમ મંત્રીને હુકમ કર્યો હતો. આ બાર ગામમાં ભરાતા શનિવારી, રવિવારી, બુધવારી, સોમવારી, ગુરુવારી, મંગળવારી બજારમાં દુકાનો ખોલતા નાના છૂટક વેપારીઓ તેમજ શનિવારી બજારના આયોજકો દ્વારા અંકલેશ્વર મામલતદાર અને એસડીએમને બજારો પુનઃ શરૂ કરવાની માંગ સાથે લેખિત આવેદનપત્ર પાઠવ્યું હતું. નાયબ મામલતદાર ભરત પટેલને આવેદનપત્ર પાઠવી તેમના દ્વારા નાના ધંધા રોજગાર મેળવતા વેપારીના પરિવારની આજીવિકા છીનવાઈ રહી છે, તેમના પરિવારને હાટ બજાર બંધ થશે તો ભૂખે મરવાનો વારો આવશે, ત્યારે તમામ હાટ બજાર ચાલુ કરવા માટેની માંગ કરી હતી.
મારું નામ છે અંકિતભાઈ મનસુખભાઈ પટેલ. હું વર્ષોથી શનિવારી હાટ બજાર ચલાવું છું અને બધા વેપારીઓ રોજગારી અને ધંધો કરે છે શનિવારી હાટ બજારમાં, અને બધા જ બજાર ચાલુ થવા જોઈએ. હરેક બજાર માર્કેટ ચાલવા જોઈએ કે બધાની રોજગારી ચાલે. અમારી કોઈ સરકારી નોકરી નથી, બરાબર? અમે મહેનત કરીને જીવીએ છીએ અને પોતાની જાતે મહેનત કરીએ છીએ અને બધાના રોજગાર બી એની પર ચાલે છે. છોકરાઓ ભણવાનો ખર્ચો બી અમે હાટ બજાર પરથી કરીએ છીએ. એટલે અમારા હાટ બજાર, હરેક હાટ બજાર ને બધા જ હાટ બજાર ચાલવા જોઈએ. આટલી અમે મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારા જે પેપર ટેબલ પર મૂકેલા, સાહેબ, અમને સહી કરીને આપો તો અમારી આગળનું ભવિષ્ય અને અમારું રોજગારી ચાલે. આટલું અમે કહેવા અહીંયા આવેદન પત્ર સાહેબને આપવા માટે આવેલા છે અને આવેદન પત્ર સાહેબને આપી દીધેલું છે. હજુ આવેદન પત્ર સાહેબને આપેલું છે, કીધેલું છે કે ભાઈ, બજાર તમે ચાલવા દો, અમે આગળ ઉપર સાહેબને વાત કરીશું અને રિક્વેસ્ટ કરીને તમને આગળ અમે પ્રોસેસ કરશું ને.